નમસ્કાર, સુપ્રભાતમ મિત્રો. આજે આપણે જોઈશું કાવ્ય નંબર સાત, સુભાષિત મધુબિંદવ. સુભાષિત રૂપી મધના બિંદુઓ, ટીપાઓ, સારા વચનો જે આપણા જીવનને માટે કઈ રીતે ઉપકારક હોય છે અને એ ઉપકારક વચનો કયા કયા. શ્લોક નંબર એક, બરાબર મિત્રો, આપણે જોયું નાવ અને શેના ઉદાહરણના માધ્યમથી? ગાડાના માધ્યમથી. ગાડું એ પાણીમાં ચાલી શકે નહીં, બરાબર? અશક્ય છે શક્ય બનવાનું જ નથી અને જે શક્ય છે એ તો શક્ય જ છે. એ આપણે શ્લોક નંબર એકમાં શીખ્યા. જ્યારે શ્લોક નંબર બેમાં ક્યારે કોની સામે બોલવું, એટલે કે આપણી વાણી જ્યાં બોલાયેલી ઉગતી હોય ત્યાં જ બોલવું, બીજે નહીં. તો એ જ રીતે શ્લોક નંબર ત્રણમાં આપણે જોયું કે કઈ ત્રણ બાબતો એ પોતાની જાતે જ ફેલાય છે. તો કે અફવાઓ, કુતૂહલ જગાડે એવી વાતો, પવિત્ર વિદ્યા અને કોણ બીજું શું? તો કે હરણની નાભીમાં રહેલી સુગંધ એ પોતાની જાતે જ પ્રસરે છે. તો શ્લોક નંબર ચાર, સજ્જન વડે બોલાયેલું વચન. મિત્રો, વચનનું ખૂબ મહત્વ છે, બરાબર? વાણી એ સારી જ હોવી જોઈએ અને વાણી એ એવી હોવી જોઈએ કે જેનું આપણે પાલન કરતા હોય. વચનબદ્ધતા હોવી પણ એટલી જ જરૂરી છે. અહીં ખૂબ સુંદર રીતે સજ્જન વડે બોલાયેલું વચન ફરતું નથી. વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર. મિત્રો, બહુ ખૂબ સરસ છે કે વા ફરે વાદળ ફરે અને ફરે નદીના પૂર, બોલ્યા સુરા બોલ્યા ના ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર. આપણી ગુજરાતની સંસ્કૃતિમાં મિત્રો આવા કેટલી સુંદર વાતો સંકળાયેલી છે. મિત્રો, આપણે જાણીએ છીએ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. ખૂબ સુંદર રીતે આપણે આ વચને પણ જાણીએ છીએ કે રઘુકુળની પરંપરા છે કે પ્રાણ જાય પણ વચન ન જાય, આપેલું વચન ક્યારેય ન જાય. તો આ જ છે વચનબદ્ધતા, સજ્જનો દ્વારા બોલાયેલા વચન જે ક્યારેય બદલાતા નથી. તો અહીં જોઈશું આપણે શ્લોક નંબર ચાર કે ઉદયતિ યદિ ભાનુઃ પશ્ચિમે દિગ્વિભાગે પ્રચલતિ યદિ મેરુઃ શીતતામ યાતિ વહની વિકસતિ યદિ પદ્મમ પર્વતાગ્રે શિલાયામ ન ભવતિ પુનરુક્તમ ભાષિત સજ્જનાનામ. અન્વય કરીશું. યદિ ભાનુઃ પશ્ચિમે દિગ્વિભાગે ઉદયતિ, યદિ મેરુઃ પ્રચલતિ વહની શીતતામ યાતિ, યદિ પદ્મમ પર્વતાગ્રે શિલાયામ વિકસતિ સજ્જનાનામ ભાષિત પુનરુક્તમ ન ભવતિ. કે યદિ જો સૂર્ય, ભાનુ એટલે કે સૂર્ય, પશ્ચિમે ઉદેતી, પશ્ચિમે વિભાગે ઉદયતિ, કે જો સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે, યદિ મેરુ પ્રચલતિ, બરાબર? યદિ મેરુ પ્રચલતી, જો મેરુ પર્વત ચલિત થાય, વહની શીતતામ યાતિ, જો અગ્નિ ઠંડો બની જાય, અગ્નિનો સ્વભાવ ગરમ છે મિત્રો. સૂર્ય હંમેશા પૂર્વ દિશામાં જ ઉગે છે, આપણે ક્યારેય પશ્ચિમમાં ઉગતો જોયો નથી. તો મેરુ પર્વત ચલિત થાય, મેરુ મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, એ પણ મિત્રો જાણીએ છીએ કે મેરુ પર્વત ચલિત થાય જ નહીં, પરંતુ કદાચ મેરુ પર્વત પણ ચલિત થઈ જાય. વહની શીતતામ યાતિ, જો અગ્નિ ઠંડો પડી જાય. યાતિ યદિ પદ્મમ પર્વતાગ્રે, કે કદાચ કમળ પણ પર્વતના શિખર ઉપર પર્વતોની વચ્ચે શિલાયામ વિકસ વિકસતી, એટલે કે પર્વતની વચ્ચે વિકસે, ખીલે. પરંતુ પરંતુ સજ્જનાનામ ભાસિતમ, સજ્જન વડે ભાસિતમ બોલાયેલા કહેવાયેલા વચનો પુનરુક્તમ ન ભવતી, વચનો ક્યારેય બદલાતા નથી. સજ્જન વડે બોલાયેલું વચન બદલાતું નથી. કે જો સૂર્ય પશ્ચિમમાં ઉગી શકે પરંતુ સજ્જન વડે બોલાયેલું વચન ન બદલાઈ શકે. મેરુ પર્વત ચલિત થઈ શકે પરંતુ સજ્જન વડે બોલાયેલું વચન ન બદલાઈ શકે. અગ્નિ કદાચ ઠંડો પડી જાય પણ સજ્જન વડે બોલાયેલું વચન બદલાઈ ન જ જાય. કમળ પણ પર્વતના શિખર ઉપર પર્વ પથ્થરની વચ્ચે ખીલે. કમળ હંમેશા તળાવમાં જ ખીલે, બરાબર મિત્રો? ખાબોચિયામાં કોઈ નહીં પણ તળાવમાં જ ખીલે. તો એવા એ કમળ પણ કદાચ પર્વતના શિખર ઉપર પથ્થરની વચ્ચે ખીલે, પણ સજ્જન દ્વારા બોલાયેલું વચન એ ક્યારેય ન બદલાય. ખૂબ સુંદર વાત અહીં રજૂ થઈ છે. તો મિત્રો, વાણીની મહત્તા, વાણીનું પ્રભુત્વ, સજ્જનો દ્વારા બોલાયેલા વચનો, સજ્જનોનો સ્વભાવ, સજ્જનોની લાક્ષણિકતાનું વર્ણન અહીં કરવામાં આવ્યું છે કે તેઓ વચનબદ્ધ હોય છે. સૂર્ય એ પૂર્વ દિશામાં ઉગતો હોય એ ક્યારેય પશ્ચિમમાં ન જ ઉગે, પરંતુ કદાચ જો સૂર્ય પણ પશ્ચિમમાં ઉગે, મેરુ પણ ચલિત થાય, અગ્નિ પણ ઠંડો થાય, કમળ પણ પર્વતના શિખર ઉપર પથ્થરોની વચ્ચે ઉગે કે ખીલે, પણ સજ્જન વડે બોલાયેલું વચન તો ક્યારેય ન બદલાય. ખ્યાલ આવ્યો ને મિત્રો? દિગ વિભાગે દિશામાં, ઉદયતી ઉગે, પ્રચલતી ચલિત થાય, શીતતામ એટલે કે શીતળ બને, ઠંડો, વહની એટલે અગ્નિ, પદ્મમ એટલે કે કમળ, પર્વતાગ્રે એટલે પર્વતની શિખ ના શિખર ઉપર, શિલા એટલે કે પથ્થરની વચ્ચે વિકસતી ઉગે ખીલે, સજ્જનાનામ પરંતુ સજ્જન દ્વારા, ભાષિતમ એટલે બોલાયેલા, પુનરુક્તમ ન ભવતી બોલાયેલા વચનો ફરીથી બોલાતા નથી, વચનો ક્યારેય બદલાતા નથી. કે જે બોલે એમનાથી થાય એ જ બોલે, એટલે વચનોનું મહત્વ, સજ્જનોની વાણીનું મહત્વ, સજ્જનોની લાક્ષણિકતાનું વર્ણન અહીં રજૂ થયેલું છે. મિત્રો, ખ્યાલ આવ્યો ને શ્લોકની અંદર કે જો સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે, મેરુ પર્વત ચલિત થાય, અગ્નિ પણ ઠંડો થાય, કમળ પણ પર્વતના શિખર ઉપર પથ્થરોની વચ્ચે ફૂટે કે ખીલે, પણ સજ્જન વડે બોલાયેલું વચન ક્યારેય બદલાય ન શકે. તો મિત્રો, આજે આપણે અહીં આપણે આપણો આ પાઠ પૂરો કરીએ છીએ. અસ્તુ.